રંગુબા, હવે મેઘો આવતો જશે મારો.
હા,
હવે આપણે સુખ શાંતિ જઈએ.
ના ના, આવા દો, હું બેહું અત્યારે એટલી ગળા બરોબર.
હા, એટલે બે આવો એટલે જેવું કેવું.
હું ખાઈને તો ખાઈને આવ્યો મસ્ત મસ્ત ખાઈને. હો, હીરા એમ કહેતા હતા ખાવાનું બધું અમે ખાઈને આવીએ.
હા, એટલે તમે બેહો. અરે ખાવાનું આવી એકન ચો રહેવું હજી આપણે ખાવાનું ગરમીનું ખોટું આપણે યાર, ગરમીનું ના ખાવા રહેવાય એકન.
ના ના, નહીં ખાવાનું આપણો હવે ખાઈ
એ કદી સુખ શાંતિ ઘેર.
એ હગું બગું કરી લે, પૈસા હું એટલે ખાશે.
આપણે શહેરમાં કોઈ બોલે કે ના, આના આપણે વધારે ખવાઈ જઈએ ને તો પા એટલે એવું કોઈ ખબર કે આ તો યાર લેટવાય.
ના ના, એવું હગું સારું નહીં ખાવું.
પણ યાર આપણે શરમમાં ના ખવાય એટલે આપણે ઓય ખાઈ લેવું ઘેર.
આ હું મેઘા ભણાવ આખું.
ના ના યાર, આ તો શીખર મેઘો નેનો તો તારનું હો. ના, આ તો પેલું હોય યાર, મેઘો લખતા ના આવડતું ને એ કંપનીનું ફોનનું કોક એવું લખતા ના આવડતું ને પેલું કરતો, એટલે એકલી બેકલી એવું બધું આવડતું, પણ કંપનીનું કોઈ કોમ ના આવે એવી રીતના.
હા, એ દાડા પડે ભાઈ, દાડા કોમ ભૂલી જાય એટલે લખી દે.
હા, એવી રીતના હું કહું.
તમારે પેલું આપણું હમું કરી દેજો પા.
હા, રડો. એ તો ઘર આગળ તો બધું હમું કરાવી દેવું. આ પત્રો આ બધું હવે હમું કરી દે.
ના, પતરા જ બરોબર. આ પેલું સાદું તમને આવી દેજો પતરા.
આ ઘર આગળ તો બધું હમું કરી દેવું આમ કમ્પ્લીટ.
હા, કરાવી દેજો.
આળો બાળો નહીં રાખવો હવે, આમ ખરાબ દેખાયું કેવું.
આ મેઘલો ને એનો આ કની
એટલે મેઘાનું નહીં યાર, એ તો
તો ભાઈબંધને મેં
આ તો કઈનું જૂનું જ. એટલે મારા ઘેર બધું જૂનું જ પડ્યું હોય.
પેલી ઘર ઘંટી.
એટલે ઘરઘંટી તો અમે લાવી યાર.
હું કહું, મેઘલો કેટલો રહ્યો છે તાર?
મેઘો આવી વાર લાગે એવું લાગે તો આટલી ગાડી બરોબર.
ફોન બરાબર, ફોન ઈવાનો જ છે ફોન. રાખો. હલો, કાલ આવશું યાર. હા, કોઈ વાંધો નહીં, તમે કાલ આવજો. હા, તે કાલ આવીએ એટલે લગ્નની તારીખ બારીખ નક્કી કરી દેવું. એ હા બાલાજી, એ ટીમ કોઈ કે કાલ આવજો.
હા,
આજે કોમ એટલે.
કાલ કીધું.
હોવા
હા, એટલે તો કોઈ વાંધો નહીં, કાલ જાવ. બીજું તો આપણે કાલે નવરા જ છીએ ને.
હો, કાલ નવરા છીએ. આપણો છોકરા હગું થાય એટલે બસ.
બસ હો, પમદાર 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 જાવ, બીજું તો.
હવે મેઘો આવે એટલે સુખ શાંતિ વધી ખાઈ ખાધું.
ના ના, હજી હવે તમારે ખાવા હોય તો આટલો.
ના, હું હવે ઘેર જઉં હો.
હા, અને પેલા જેને બધાને કહી દેજો પા કે કાલ રાખ્યું ને પા એને કોઈ અમન ના કીધું ને કાલ જે આજ જે એના ઘરે.
ના ના, એ તો કહી દે. હા, હું જઉં
હા, હાલે તાન કાલ જ ને, કાલ ના પાક્કું કીધું કાલ.
હો. કાલ કાલ પક્કું.
એટલે તો હું કહી દઉં, કાલ તૈયાર થઈ જાવ. હા, હાલડો.
હા,
અરે અંગુભાઈ જેટલા રહેશે કર.
કાકા, યો કોક કોમ હશે એટલે.
આ આયા.
આવી ગયો.
રંગુબા, હું તો ઘણી વાર કરી હો.
ના ના, કોઈ વાર કઈ નહીં યાર, કોમમાં ખાલી હતો થોડું.
હું કહું ફોન કરી પૂછી લો, હવે હેડે ઘેરથી.
હા, એવું પૂછી લઈએ.
ઓ પૂછી લીધું તો સારું તું આમ.
હા, પૂછી લે. ના, પૂછવું.
આ પૂછી લો નક પા પા.
હલો, હા, મેં આજ આવીએ તારે રોટલાનું કોઈ
ના ના કે
વાલાજી નહીં માનતા તો યાર.
હા, રેડો વળી ઈકન ખાઈ લેવું તમે, બીજું તો.
હારું વળો. હા, જડો, વાર નહીં કરવી, નકર સ્ટેશનમાં પછી કોઈ સાધન નહીં મળે.
લેડો તે અમે તૈયાર તૈયાર જ બેઠા. હવે હેડો, અમે તૈયાર જ બેઠા છીએ.
હેડો.
ના ના, મેં રિક્ષા કરી દીધી હે.
એવું?
ગેલા રિક્ષા બોલાવી દીધી અમે આગળ બસ સ્ટેન્ડ.
વાંધો નહીં.
લેડો બસ સ્ટેન્ડ. અલા મેઘલા, તું કરી હેડ કે સોનું મનો આમ.
કાકા, મારે આવવાનું વળી.
અરે તારી અગર તાર તો આબુ પડે યાર.
ચાલો લે.
એટલે મારા ચપ્પલ કેટલા નાઈ દીધા એ છોકરો.
આએ લે હેડો. વાંધો નહીં. ખાવાની મજા આવી ગઈ, બીજું કોઈ નહીં. પણ હું કહું મેઘા,
અલે
હા કાકા.
હવે બધા ભૈયા બોલાવીએ તાણ. હવે લગ્નનું કહી દીધું અને તારીખ કહી દીધી, બધા ભૈયા બોલ્યા છે બધો.
મીટિંગ કરી દેવું. સારું બોલે.
રાગી રાગી લે ને ને એનો છોકરો બધા આપણે ઘેરે તો આવશે.
આ કરો.
હેડો લે હેડો ઘેર. હવે બધા આવે એટલે આવતો હશે.
લેબુ મને રાખો.
મેઘો આવી આ સાઈડ બેહો તમે ઉપર. તાન મારે ના બે યાર.
ઉપર ને ઉપર યાર હવે ગોળી એક જ.
બધા કેટલા રહ્યા? અમે આ મેઘો આવો. મેઘા જે જલ્દી.
આયો આયો કાકા.
બધા કઈ ના
હવે હો બધા કઈ આયો.
હાલ તું પેલા બી આવી, બધા હોય આવતા હશે એટલે મોટર ના બે તારા. હવે આવતા હશે બધા.
હવે આપણો ને ખાલી સુખ શાંતિ આ લગન પટાઈ દેવું.
હવે તારીખ નજીક બહુ કીધું કે હવે બે દાડા.
મને ખબર હતી કે હવે નજીક કહી જ દે તારે.
અલ્યા યાર, છૂટું લીધેલું એટલે એને આબરૂ જાય ગામમાં, એના કરતા જલ્દી આવતા સારું કેવું.
હા, એટલે અમે હગું કરું કરું જ થઈ રહેતા.
આમ તો ઈવન તો અને આમ તો ઈવન વાત સાચી હો, ગામમાં વધારે ના રખાય છૂટું કરેલું હોય ને એટલે આબરૂ જાય યાર ઈવન.
એવું
આપણે સારું કરી વહેલા કરી ખોટું.
ઓ વાલાજી, એટલે જઈને આયા તમે?
હા જણાઈ. હા, જઈને આયા અમે. કાલ કીધું તું પણ હવે યાદ ગયા હતા તો મને તો કહેતા કાલ મોડા જઈએ, કાલ મીટિંગ કરી
ઓવો, એટલે હું એ વિચારમાં પડી ગયો કે મારે આજ જ્યાં ના.
એ જણાય.
એટલે ફોન આવ્યો તો પછી એના કોઈ કાલ આવજો તો કાલ આયા.
અરે તમે યાર પેલા બેહો પણ
એટલે તારીખ તો નજીક ગોઠવી દીધી. ખબર કે નહીં?
આટલા તાર બાબા મારા જોડે આવતા નથી.
જો પેલા જતા રહો.
સ્પેશિયલ અમે તમારા નાના માટે બોલ્યા ખબર હે?
હા
તારીખ માટે લગન નજીક કીધા, બહુ નજીક. તમારે તાર જોલ નહીં જવાનું, કાલ વરઘોડું કરવાનું આપણે
ભાઈ, એટલે
એ વાલાજી,
એવું હોય.
આટલી બધી ઉતાવળ કરી દીધી હોય ને.
એટલે ઈવન આબુ ના જાય યાર ગામમાં, ઈવને છૂટું લીધેલું એટલે
હા, હારું હેડો ને.
એ વાલાજી, એ વાલાજી, આપણે ડીજે નો બંધો નહીં કર્યો.
આ બોલાવી લે. બંધો તો સ, હવે આપણે વરઘોડું ચીજ ના કરીએ વિચારું હું. વરઘોડું તો કરવું યાર, મારા એકનો એક છોકરો એટલે.
અલ્યા એક કામ કરો, માં ભૂન્યો હોય ને એની જોડે સ્પીકર પડ્યું, આપણે સ્પીકર ચાલુ કરી દેવું.
હા
હું એક ક્યાં જતો હતો?
હવે એ વાત
વાલાજી, મારા છોકરા જોડે તતળિયે પડાઈ હું લેતા આવ્યો.
કરીએ.
તું બારો એ કોમ જ કરો કતાડ તો હું ગોળી લે મંગાવું.
પણ એમ નહીં, આ તકડીએ વગાડશે કોણ?
હા, બધા લાવી દો બધું. તો અત્યારે તો છોકરો બોલે છે, એનો છોકરો નહીં વગાડતો હોય, એનો છોકરો વગાડવા જાય.
મારો છોકરો જાય જ છે.
અલ્યા પણ યાર છોકરો જન્મ નહીં આવે યાર, વાત ચી કરો, એ તો વગાડવા રહે
અલ્યા જોન પણ આ તો વરઘોડું કાઢવાનું
કાલ વરઘોડું અને જોન પરમ દાડે યાર જોન.
તે વરઘોડા મેરો ના નાચે.
હા, તો કોક બે છોકરા બોલે દે યુવાન કોક બહાર ના હશી એના ભાઈ બસ.
અલે બીજા બે બોલાવી
હા એમ.
અને હું કહું, હા જા તા.
તો બોલાવી હું જાઉં શેઠના જોડેથી પગાર લેતો આવું, એટલે આપણે વધના લુગડો લેતા આવીએ ને.
હા જા લેતા. હા હા જા, થોડો વધારે લાવજે.
હા,
હું કહું જણાય.
હારું હા.
હા, હવે વરઘોડાનો તો મેળ પડી ગયો.
હા.
હવે આપણે વરઘોડો નહીં થાય, નેચું નેચું આમ થઈ જાય, રાગી રાગી ફોરું ફોરું
ને તમે એવું લાવજો.
બધું આવી ગયું લે યાર.
ઈવાન યાર. હું કહું તમે ગોળી લાવજો ને. હવે આપણે વરઘોડો થઈ જાય ને, હું કહું હવે બધી તૈયારીઓ કરવી પડશે.
તમે ઘેરથી ચા મેલી લેતા આવજો વરઘોડામાં.
હા વભળો, આપણે વધારે જફામારી નહીં કરવી.
હા,
કાલ સવારે 10 વાગે તૈયાર થઈ જજો વરઘોડા માટે.
હારું હેડો.
આ ડીજે બધું તમે આ ચોક્કસ આવી જાય, ભૂલી ના જતા કીધું હતું.
લાઈ દો એ તો તમે ટેન્શન ના લો.
અરે યાર ડીજે નહીં યાર, સ્પીકર આવડું.
અરે સ્પીકર ને એ બધું લાવી દેજો.
અને હેડો હવે રૂગડો લેતા આવીએ છોકરોના ને આપણે બધાના
તમે તો ડીજે વા
હળો
વર્તા આવીએ એમ બધું જઈને.
હા ડોતાન એક કામ કરો, મોડા જઈએ વરવા તું.
વાલાજી, હું તમારું કાલનું
હા
હાલ તો હું ખાઈ લઉં.
કીધું યાર, હું તમારું કાલનું કીધું, પેલું અમુક કરાવી દેજો.
હારું હેડો.
અલે હા, હમણાં જ કરાવી દઉં યાર, આપણે વરીને આવીએ એટલે બધું.
હારું હેડો ભાઈ, હવે વધારે વાત મળો જીએ ઘેર.
હા હેડો તાણ હેડો.
હેલો.
હેડો, અમે જવું તાર વાલાજી.
હા આવજો, કાલ વહેલા આવજો પા.
એ હા,
હા,
હા, એ મારા પીવાનો મેળ પડી જાય આ કાલ તો વરઘોડામાં પીને જ નાખવું.
એ વાલાજી, આપણે હું તમે પેલું કે આનું ભૂલી ગયો યાર.
હા હું અલે કોઈ ખબર ના પડવા દેતા, એ તો હું પહેલા કરી મેલ્યું.
હું વાત કરો
આપણે બેનું ખાલી કોઈ ખબર ના પડવા દેતા પેલા બધાને.
યાર, ઈવન આવતા આવતા પહેલા પહેલા આપણે પી લેવું.
હા, પેલા પીને જ પૈસા ભાઈ એક્ટિંગ એવી કરવાનું કે ખબર ના પડે જો પણ.
હા, હું જઉં, હું જઉં.
હાલો
એ કાકા કજુ દુખાય પણ લે. હા,
આવી હવે કમ્પ્લીટ આવ્યું, તૈયાર થઈ જાય. આવી આ રંગુબા ને કેટલા રહ્યા?
અને આપણા ભા આ રંગુપાને બધા કેટલા રહ્યા? વાલુભામ બધા.
લે રંગુબા, આ હેડો હેડો હેડો. હા તમે જબરજસ્ત યાર આ તો.
તાન યાર, બે બે
અને ગોળી જોજે ગોળી.
જો તમે અમાર મોરવાઈ ને એટલે તમારા આ તલવાર
આવશે આવશે યાર.
અરે તલવાનું
તમારે અને તારી યારી મેઘા આરી.
મોટી
હા જણાય. હા બાલબા આવો આવો.
હા, આવો બાલુબા.
હા લાયા વળી
જાય ગયા.
લે લાયા તમે તો, વાહ ભાઈ વાહ.
લાયા. એ અમને આવજો, અમને આવજો.
ના ના, બોલો બાલુભાઈ, વિચાર્યું હતું એવું જ કર્યું લે.
મેલજો આ, મેલજો આ, મેલજો. અમને અમને
એ લોલિયા સ્પીકર આવી ગયું.
હા, જેડે પણ લાયા.
હા
પીવા જઈએ ટાઈમે જાવું ઓમાં. અલે
એ વાલાજીયા સ્પીકર જોઈ લો.
હું આવજો લે.
કેવડો મોટો.
લે બાર ના નીકળો હાલ, હાલ બાર ના નીકળો.
હા ભા,
આવડું
અરે તમે યાર,
તારો જણાય.
લે આવડું તો બંધ થઈ ગયું, ગોમ ગજવાન છે.
આ જો
આ લાવો બરો. હા આયા આયા ભાઈ જણાય, તમારે તૈયાર તૈયાર થવું તો
હા
હા, દુઆ કરજો.
હવે જો ખાલી અમારા.
લે ભાઈ તમે આવા ધતિંગ કરે ને અમારે નહીં કરવા.
અરે ભાઈ ધતિંગ નહીં કરો યાર.
ઉત્સાહ કેવાય, ઉત્સાહ.
અરે હું છોકરો બીજી દમ પૈણો નહીં કોઈ પહેલી દમ પૈણતો.
આ તો અમારે અરે તે ગોમના ખબર પડવી જોઈએ બીજી તમે પૈણા મારો છોકરો પૈણા કોઈ
આ તો છોકરો પરણે એટલે ઉત્સાહ ના હોય.
અલ્યા પણ તમારા છોકરો પૈણો, છોકરાને તૈયાર કરવાનો હોય, તમારે તો થવાના આવો.
તે અમે કાકો નહીં અને અન ભત્રીજો થાય એટલે ના પૈણા.
મારો ભત્રીજો થાય યાર, એટલે મારે તો બધું
હા તૈયાર થવું પડે અમારે.
અરે કોઈ તૈયાર ના થવાનું, અમે નહીં તૈયાર થઈને આયા.
મારો છોકરો યાર પણ જણા યાર તમે ના મજા આવે ભાઈ.
લ્યો જે હતું એ પહેરીને આવતા રહ્યા. હારું લેડો હવે બધું જલ્દી ચાલુ કરો તો જલ્દી પતાવો.
જો અમારે આ એક્ટિંગ તો અમારી યાર આમ લાગે અલગ આ બાલુબા.
હા એમ નહીં, આ ભાઈ મૂડ પેલો ખરાબ કરી દે યાર.
એ એ
આવી જણાય જાજુ આપણે કરું નહીં.
ના.
હવે ગોળી જો રંગબા.
અરે.